આપણે આ વિડીયોમાં લક્ષના રસપ્રદ પ્રશ્નનો સમાવેશ કરીશું. આપણે લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે સાઇન ઓફ એક્સ આખાની એકના છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ ઘાતની લિમિટ શોધવા માંગીએ છીએ. આ એક જટિલ મહાવરો છે. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે તેને ઉકેલવાનો પ્રયત્ન કરો. તમારામાંના કેટલાકે પ્રથમ પ્રયત્ને આ શોધી નાખ્યું હશે. તમારામાંના કેટલાક આ પ્રમાણે વિચારશે કે આપણે તેના ઘટકો વિશે વિચારીએ. લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે સાઇન ઓફ એક્સ બરાબર 0 થાય, તે ખૂબ જ સરળ છે. માટે અહીં આ ભાગ 0 થશે. હવે આના વિશે વિચારીએ. લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે એકના છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ. માટે જ આપણે અહીં ધન બાજુએથી વિચારીએ છીએ, કારણ કે ઋણ બાજુએથી વિચારવું યોગ્ય નથી. તમે ઋણ સંખ્યાઓનું નેચરલ લોગ લઈ શકો નહીં, તે નેચરલ લોગના પ્રદેશમાં નથી. જો આપણે ધન બાજુએથી વધુને વધુ ઝીરોની નજીક જતા જઈએ, તેમ તેમ તે બધી કિંમતોનું નેચરલ લોગ લેવા તમારે ઈની ઘાત વધારે ને વધારે ઋણ લેવી પડે. માટે અહીં આ જે છેદ છે તેની કિંમત નેગેટિવ ઇન્ફિનિટી સુધી પહોંચે અને એકના છેદમાં નેગેટિવ ઇન્ફિનિટી, એકના છેદમાં ખૂબ જ મોટી સંખ્યાનું માન 0 થાય. તેથી આના બરાબર પણ 0 થાય અને આ આપણને વધારે મદદ કરતું હોય એમ લાગતું નથી, કારણ કે જો આ ભાગ બરાબર 0 થાય તો તેનો અર્થ એ થશે કે આપણને ઝીરોની ઝીરો ઘાત મળે અને આનો ગણિતમાં અર્થ શું થાય તે આપણે જાણતા નથી. આના બરાબર 0 થાય એના કારણો છે, આના બરાબર 1 થઈ શકે તેના પણ કારણો છે. માટે આપણે અહીં શું કરવું તેની આપણને ખબર નથી. અહીં આ સંતોષકારક જવાબ નથી. તો હવે તમારા મગજમાં એક ખ્યાલ આવી શકે. તમે કદાચ લા'હોપિટલ્સ રૂલનો વિચાર કરી શકો. જો તમે તેના વિશે ન જાણતા હોવ તો મેં લા'હોપિટલ્સ રૂલનો જે વિડીયોમાં પરિચય આપ્યો હતો તે વિડીયો તમે જોઈ શકો. હું તેને અહીં લખીશ, લા'હોપિટલ્સ રૂલ અથવા લા'હોપિટલ્સ નિયમ. જ્યારે આપણે લિમિટને ઉકેલવાના પ્રશ્ન કરતા હોઈએ અને આપણને અવ્યાખ્યાયિત સ્વરૂપ મળે ત્યારે લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ કરી શકાય. જેમ કે ઝીરોના છેદમાં ઝીરો, ઇન્ફિનિટીના છેદમાં ઇન્ફિનિટી અથવા માઇનસ ઇન્ફિનિટીના છેદમાં માઇનસ ઇન્ફિનિટી. આપણે તે વિડીયોમાં વધારે ઊંડાણમાં વાત કરી હતી. આપણને અહીં ઝીરોની ઝીરો ઘાત મળે છે અને તે થોડું અવ્યાખ્યાયિત હોય એવું લાગે છે, જેથી આપણે લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ કરી શકીએ. પરંતુ તમે આ સ્વરૂપમાં ઝીરોની ઝીરો ઘાતમાં લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ સીધો જ કરી શકો નહીં. તમે અહીં તેને સીધું જ લાગુ પાડી શકો નહીં. પરંતુ આપણે એવા પ્રશ્નની રચના કરીએ જેમાં આ લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ કરી શકાય. આનો ઉપયોગ કરીને તેને ઉકેલીએ અને આના બરાબર શું થાય તે જોઈએ. અને આ ભાગ આ પ્રશ્નનો ખૂબ જ જટિલ ભાગ છે. અને તેનો અર્થ શું થાય? ધારો કે વાય ઓફ એક્સ બરાબર સાઇન ઓફ એક્સ આખાની એકના છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ ઘાત. તો આપણે અહીં એમ કહી શકીએ કે લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે વાય બરાબર શું થાય આપણે તે જાણતા નથી. તે કદાચ ઝીરોની ઝીરો ઘાત થઈ શકે, પરંતુ આનો જવાબ શું આવે આપણે તે પણ જાણતા નથી. અને તમે ઘણીવાર જોશો, જ્યારે તમે લક્ષ અને વિકલિતના પ્રશ્નોને ઉકેલતા હોવ અને તમને આ પ્રકારનો વિચિત્ર ઘાતાંક મળે તો તમે બંને બાજુ નેચરલ લોગ લો અને તે ઘણીવાર ઉપયોગી સાબિત થાય છે. હવે જો આપણે અહીં બંને બાજુ નેચરલ લોગ લઈએ તો શું થાય? આપણને અહીં ડાબી બાજુ નેચરલ લોગ ઓફ વાય મળશે. નેચરલ લોગ ઓફ વાય બરાબર natural log of sine of x આખાની એકના છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ ઘાત. હવે આપણે લઘુગણકના ગુણધર્મ પરથી જાણીએ છીએ કે જો આપણી પાસે નેચરલ લોગ ઓફ કંઈકની કંઈક ઘાત હોય તો તેને આ પ્રમાણે લખી શકાય: એકના છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ ગુણ્યા natural log of sine x. આપણે અહીં કૌંસ લખીએ અથવા તેને આ પ્રમાણે પણ લખી શકાય: નેચરલ લોગ ઓફ વાય બરાબર, આપણે તેને ફરીથી લખી શકીએ, natural log of sine of x છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ. આપણે આવું શા માટે કરી રહ્યા છીએ? આનું લક્ષ્ય શું થાય તે વિચારવાને બદલે લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે વાય બરાબર શું થાય તે વિચારવાને બદલે હવે આપણે લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ વાય શું થશે તે વિચારીએ. એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે આ પદાવલીનું લક્ષ્ય શું થાય તે વિચારીએ. ફક્ત વાય નહીં, પરંતુ નેચરલ લોગ ઓફ વાય વિશે વિચારીએ. હું તેને અહીં લખીશ: લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે natural log of સાઇન એક્સ છેદમાં નેચરલ લોગ ઓફ એક્સ. હવે આ રસપ્રદ શા માટે છે? જો તમે અંશ વિશે વિચારો તો એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે સાઇન ઓફ એક્સ ઝીરો થશે, આપણે અહીં જોઈ ગયા, અને પછી natural log of zero minus infinity થાય. તેવી જ રીતે જો છેદ વિશે વિચારીએ તો એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ એક્સ ફરીથી માઇનસ ઇન્ફિનિટી થશે, તેથી તમને અવ્યાખ્યાયિત સ્વરૂપ મળે. આપણને અહીં માઇનસ ઇન્ફિનિટીના છેદમાં માઇનસ ઇન્ફિનિટી મળે અને આનો અર્થ એ થાય કે આપણે હવે લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ કરી શકીએ. માટે આના બરાબર લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે અંશનું વિકલિત ભાગ્યા છેદનું વિકલિત. હવે અંશનું વિકલિત શું થાય? આપણે અહીં સાંકળના નિયમનો ઉપયોગ કરીએ. સાઇન ઓફ એક્સનું એક્સની સાપેક્ષે વિકલિત કોસાઇન ઓફ એક્સ થશે અને પછી સાઇન ઓફ એક્સની સાપેક્ષે નેચરલ લોગ ઓફ સાઇન એક્સનું વિકલિત એકના છેદમાં સાઇન એક્સ થાય. અહીં આ અંશનું વિકલિત થશે અને હવે છેદનું વિકલિત સરળ છે. નેચરલ લોગ ઓફ એક્સનું વિકલિત એકના છેદમાં એક્સ થાય. માટે આના બરાબર લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે, હવે જો આપણે એકના છેદમાં એક્સ વડે ભાગાકાર કરીએ તો અહીં આ છેદનો છેદ અંશમાં આવી જશે, તેથી આપણને એક્સ ગુણ્યા કોસાઇન ઓફ એક્સ ભાગ્યા સાઇન ઓફ એક્સ મળે. અને હવે આપણે લક્ષ લઈએ તો આપણને ફરીથી ઝીરોના છેદમાં ઝીરો મળે. તે હજુ પણ સંતોષકારક લાગતું નથી. અહીં આપણે લક્ષના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ. આપણે જાણીએ છીએ કે બે વિધેયના ગુણાકારનું લક્ષ બરાબર તે બંને વિધેયના લક્ષનો ગુણાકાર થશે. માટે આના બરાબર લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે સૌપ્રથમ આપણે આ ભાગ લઈશું, એક્સ ભાગ્યા સાઇન ઓફ એક્સ, અહીં કૌંસ લખીએ, ગુણ્યા લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી ઝીરો સુધીની કિંમત માટે કોસાઇન ઓફ એક્સ. હવે અહીં આ શોધવું એકદમ સરળ છે. તમે ધન બાજુથી ઝીરો સુધીની કિંમત લો તો અહીં આ એક થઈ જશે, માટે આની કિંમત એક થાય. પરંતુ આના બરાબર શું થાય? તમે કદાચ લિમિટ કે જ્યાં એક્સની ઝીરો સુધીની કિંમત માટે સાઇન એક્સના છેદમાં એક્સ જોઈ ગયા હશો. અહીં આ તેનું વ્યસ્ત છે. અહીં એક્સના છેદમાં સાઇન એક્સ છે, પરંતુ જો આપણે અહીં ઝીરોની કિંમત મૂકીએ તો આપણને ઝીરોના છેદમાં ઝીરો મળે. તેથી આપણે ફરીથી લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ કરીએ. તેથી તેને આ પ્રમાણે લખી શકાય, આ ભાગના બરાબર લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે એક્સનું વિકલિત 1 થાય, ભાગ્યા સાઇન ઓફ એક્સનું વિકલિત કોસાઇન ઓફ એક્સ થશે. અને હવે જો તમે લક્ષ મૂકો તો આપણને એકના છેદમાં કોસાઇન ઓફ 0 મળે, જે એકના છેદમાં એક એટલે કે એક જ થશે. આમ જ્યારે આપણે ફરીથી લા'હોપિટલ્સ રૂલનો ઉપયોગ કરીએ તો અહીં આના બરાબર 1 મળે. 1 ગુણ્યા 1 એક જ થાય, માટે આના બરાબર પણ 1 થશે. તેના પરથી આપણે કહી શકીએ કે આના બરાબર પણ 1 થાય, તેથી આના બરાબર પણ 1 થાય. તેના પરથી આપણે શું કહી શકીએ? તેના પરથી આપણે કહી શકીએ કે લિમિટ કે જ્યાં એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ વાય બરાબર 1 થાય. હવે જો નેચરલ લોગ ઓફ વાયની કિંમત 1 સુધી પહોંચે તો વાયની કિંમત શું થશે? આપણે જાણીએ છીએ કે અહીં આ જે લખ્યું છે તે નેચરલ લોગ ઓફ વાય છે. આ બંને સમાન છે અને તેનું લક્ષ 1 છે. જો natural log of y 1 સુધી પહોંચે તો વાય કઈ કિંમત સુધી પહોંચવું જોઈએ? કંઈકનું નેચરલ લોગ 1 મેળવવું હોય તો તેની કિંમત ઈ હોવી જોઈએ, કારણ કે નેચરલ લોગ ઓફ ઈ બરાબર 1. તો વાય ઈ સુધી પહોંચવું જોઈએ અને આપણે પૂરું કર્યું, કારણ કે આપણે આ જ શોધવા માંગતા હતા. અહીં વાય શું છે? વાય બરાબર આ થશે. આપણે એમ પૂછ્યું કે એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે વાય બરાબર શું થાય? આપણે શોધ્યું કે એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે નેચરલ લોગ ઓફ વાય બરાબર 1 થાય, માટે એક્સની ધન બાજુથી 0 સુધીની કિંમત માટે વાય બરાબર ઈ થાય, માટે અહીં આના બરાબર ઈ થશે.